હેલો મિત્રો, રેશન કાર્ડમાં કેવાયસી કઈ રીતનું કરવાનું એનો આપણે ગુજરાતીમાં તમારા મોબાઈલથી તમે કઈ રીતનું કેવાયસી કરી શકો એના માટે વીડિયો બનાવેલો છે. તો જે મિત્રોનું બાકી હોય વીડિયો જુઓ, એટલે તમે ઘર બેઠા તમારા મોબાઈલથી રેશન કાર્ડ પાસનું e-KYC કરી શકશો. અને જે મિત્રો બાકી છે એમને આ વીડિયો શેર કરો. એકદમ ગુજરાતીમાં સરળ માહિતીમાં છે. ન સમજાય તો કંઈક કોમેન્ટ કરજો, જવાબ આપશું. બરોબર, વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો અને લાઈવ ડિસ્પ્લે સાથે વીડિયો છે આખો, તમે જુઓ.
હલો દોસ્તો, તો તમારે પણ આવો મેસેજ આવ્યો છે કે આધાર કાર્ડનું e-KYC કરવાનું છે. તો સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર રાશન કાર્ડ ધરાવતા તમામ સભ્યોનું e-KYC કરવું ફરજિયાત છે. તો ક્યાં થશે? મામલતદાર કચેરીએ અથવા તમારા મોબાઈલથી my ration એપથી પણ તમે કરી શકશો. બરોબર? તો કઈ રીતનું કરવાનું, સિમ્પલ પ્રોસેસમાં આપણે વીડિયો બનાવ્યો છે, એક વખત જોશો તો તમે બધી કેવાયસી તમારા મોબાઈલથી કરી શકશો પાંચ મિનિટમાં. તો એના માટે તમારા ફોનમાં કેવાયસી કરવા માટે my app પાંચ મિનિટની પ્રોસેસ છે ખાલી, બરોબર? તો તમારા ફોનમાં જે ત્યાં my ration app Gujarat application download કરો. નીચે લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ આપણે લિંક આપેલી છે, ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો my ration app, બરોબર? પ્લે સ્ટોરમાંથી તમારે આ ડાઉનલોડ કરી લેવાની છે. તો એપ્લિકેશન સૌપ્રથમ આપણે ઓપન કરીએ. જો ખાસ તમે નવા હોય તો નીચે લખ્યું છે નવા વપરાશકર્તા, બરોબર? ત્યાંથી સ્ટાર્ટ કરજો એટલે કોઈ પ્રોબ્લેમ નહીં થાય પહેલી વખત કરતા હોય તો. પછી તમે રેગ્યુલર વાપરતા હોય તો તમારો મોબાઈલ નંબર નાખીને ઓપન કરી શકશો, બરોબર? તો તમારું અહીંયા પૂરું નામ નાખવાનું છે અને તમારો મોબાઈલ નંબર નવા ગ્રાહક તરીકે, બરોબર? તો ચકાસો, આની પર ક્લિક કરવાનું છે. પછી તમારી જે ડિટેલ છે, તમારું પૂરું નામ છે, મોબાઈલ નંબર છે અને વેરિફિકેશન કોડ, એક ઓટીપી આવશે, એ ઓટીપી તમારે અહીંયા નાખી અને માહિતી નોંધણી કરવાની છે, બરોબર? એટલે તમે સફળતાપૂર્વક જે એપ્લિકેશનમાં લોગિન થઈ જશો. પછી પાછું એપ્લિકેશન ખુલશે, ત્યાં તમારો મોબાઈલ નંબર નાખી અને ઓટીપીથી એપ્લિકેશન ખોલવાની છે, બરોબર? તો આપણે ઓટીપી આવી ગયો છે અને ઓટીપી આગળ પ્રોસેસ કરીએ, બરોબર? વિગતો તપાસો એટલે તમારું જ છે ને એ તમે જોઈ શકશો, જે આધાર કાર્ડની ડિટેલ છે, બરોબર? તો આ રીતનું એપ્લિકેશનનું પેજ ખુલી જશે તમારા ફોનમાં, બરોબર? તેમાં તમે રાશન કાર્ડને લગતી તમામ વિગતો જોવા મળશે. તો ઉપર ત્રણ લીટી છે, ત્યાં તમારે ક્લિક કરવાનું છે સૌપ્રથમ, અને એમાં તમે નીચે જશો, એકદમ નીચે, તો પ્રોફાઇલ લખેલું આવશે. તો પ્રોફાઇલમાં જઈ અને તમારે તમારું રાશન કાર્ડ લિંક કરો, આ એક કરી દેવાનું છે પહેલું, બરોબર? તો ઉપર રેશન કાર્ડ, તમારો રાશન કાર્ડ નંબર નાખવાનો છે અને આધાર કાર્ડના છેલ્લા ચાર આંકડા, આધાર કાર્ડના છેલ્લા ચાર આંકડા. પછી તમારું રેશન કાર્ડ લિંક થઈ જશે, ત્યાંથી તમે લિંક કરી શકશો. પછી આ ડિટેલ તમે વાંચી લો અને નીચેનું જે બોક્સ આપેલું છે નાનું ચોરસ, એમાં ક્લિક કરી અને આધાર ઓટીપી જનરેટ કરો, બરોબર? આ ડિટેલ વાંચ્યા પછી વિડીયો મિત્રો પૂરો જોજો, એકદમ સમજાઈ જશે, સરળ પ્રોસેસથી ગુજરાતીમાં જ છે એકદમ બધી માહિતી, બરોબર. તો ઓટીપી તમારે અહીંયા દાખલ કરી દેવાનો છે રેશન કાર્ડનો જે આવ્યો હોય, બરોબર. તો ઓટીપી ચકાસો, એની પર જઈને આપણે ઓટીપી કરી દઈશું. તો આ એના સિમ્પલ સ્ટેપ છે, તો એ પણ કમ્પ્લીટ થઈ ગયું, લીલા કલરમાં આવી જશે સક્સેસફુલ, બરોબર. આ રીતની પ્રોસેસ કરશો એટલે તમારું ઘર બેઠા આધાર e-KYC થઈ જશે, કોઈ પ્રોબ્લેમ કોઈને પૂછવું નહીં પડે, તમે જાતે જ કરી શકશો, બરોબર. તો પાછી આપણે એપ ખોલીએ, બરોબર. હવે આપણું આધાર કાર્ડ લિંક થઈ ગયું છે, મોબાઈલ નંબર લિંક થઈ ગયો છે અને હવે આપણે મોબાઈલ નંબર નાખીએ અને પાછું એપ્લિકેશન ખોલી લઈશું. તો એમાં તમારે એક પિન સેટ કરવાનો આવશે, એ તમે પિન ગમે એ સેટ કરી શકશો, તમને ફેવરિટ આંકડા હોય છે ચાર, બરોબર. તો એ સેટ કરી દેવાના છે અને પિન સેટ કરવાનો છે, તમને યાદ રહે, બરોબર. પાછી એપ્લિકેશન આપણે ખોલશું તો નીચે જોઈશું આધાર કેવાયસી, એક ચહેરો દોરેલો છે, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. પછી તમને આ ડિટેલ્સ વાંચી લેવાની છે અને જ્યાં અહીં એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું કહે છે, ડાઉનલોડ આધાર ફેસ એપ, તો એ તમે ડાઉનલોડ કરી લો. તો પ્લે સ્ટોરમાં ડાયરેક્ટ એની ઉપર ક્લિક કરશો એટલે તમને ડાયરેક્ટ પ્લે સ્ટોર પર લઈ જશે, કારણ કે મેં ડાઉનલોડ કરી લીધેલી છે એટલે મારે તો સીધી ઓપન જ થઈ જશે. તો અહીંયા જો તમે જોઈ શકશો તો અનઇન્સ્ટોલનો ઓપ્શન છે, બાકી હોય તો ડાઉનલોડ કરી લેજો તમે, બરોબર. એટલે તમે આધાર e-KYC એકદમ સરળ પ્રોસેસથી કરી શકશો. પછી નીચે આપેલું બોક્સમાં ક્લિક કરી અને આગળની પ્રોસેસ તમારે કરવાની છે. કાર્ડની વિગતો મેળવો, આની ઉપર ક્લિક કરી દેવાનું છે. પછી તમને ઉપર તમારો રેશન કાર્ડ નંબર નાખવાનો છે અને આ જે કેપ્ચા આપ્યા છે જીરો પાંચ ત્રણ બે, એ સાઈડમાં લોક દોરેલું છે તાળું, ત્યાં નાખી દેવાના છે સેમ આંકડા, બરોબર. એટલે કાર્ડના સભ્યોની વિગતો મેળવો પહેલું સ્ટેપ, એની પર તમે ક્લિક કરશો એટલે તમારા જે રેશન કાર્ડમાં જેટલા પણ નામ છે એ બધા આવી જશે અને કેવાયસી થયું છે કે નથી ત્યાંથી તમને બધી માહિતી મળી જશે, બરોબર. નથી થયું નથી થયું જો તમે જોઈ શકશો. હવે જે પણ વ્યક્તિનું કેવાયસી કરવું છે તો નીચે જો લખ્યું આધાર e-KYC સભ્ય પસંદ કરો, જે સભ્યનું તમારે e-KYC કરવું છે તો ત્યાંથી તમારે એ પસંદ કરવાનું છે ખાસ, બરોબર. જેમ કે મારે બીજા ત્રીજા નંબરનું જેનું કેવાયસી કરવું છે તો ત્યાંથી એને પસંદ કરી લેવાનું છે, એની પર તમે ક્લિક કરો, જે વ્યક્તિનું પસંદ કરો એનો, બરોબર. પછી તમારે એની પર ક્લિક કરો, પછી તમને આ ટાઈપનું આવશે, એ તમે ડિટેલ વાંચી લો. પછી એક બોક્સમાં ઓકે કરીને ઓટીપી જનરેટ કરો જે વ્યક્તિનું પસંદ કર્યું છે, બરોબર. પછી આગળની પ્રોસેસ આવશે અને એમાં તમને એ વ્યક્તિનો જે આધાર આધાર ઓટીપી છે, જે વ્યક્તિનો આધાર ઓટીપી આવી જશે, બરોબર. અને ચહેરો કેપ્ચર કરો તો જે એપ્લિકેશન છે ઇરોર આવે તો ફરીદાન ટ્રાય કરજો, કારણ કે એપ્લિકેશન અત્યારે વધારે યુઝ થાય છે, બરોબર. એક વખત બે વખત ટ્રાય કરતા રહો એટલે થઈ જશે, બરોબર.
તો આ રીતનું આવે, તમારે એક બે વખત ટ્રાય કરવાની છે, ઇરર આવે તો, બરોબર. આ જે પ્રોસેસ આવે એ તમારે ઓકે આપી દેવાનું છે પ્રોસેસ. પછી તમારે એ આપી દેશો એટલે જે એપ્લિકેશનથી તમારો જે ચહેરો લેવાનો છે એ એનું જે એપ્લિકેશન ખોલી જશે. એટલે તમારો ફ્રન્ટ કેમેરો સિલેક્ટ કરી લો નીચેથી આગળ પાછળનું, અને તમારે ચશ્મા નહીં પહેરેલા હોય, પાછળ વ્યવસ્થિત બેકગ્રાઉન્ડ, બીજા વ્યક્તિ ન આવે એ રીતનો તમારો ચહેરો લઈ લેવાનો છે. આધાર એટલે ચહેરાથી તમારું e-KYC સક્સેસફુલ થઈ જશે. પછી તમારે જે જે કેવાયસી બાકી હતા એ પ્રમાણે બધાના કેવાયસી એ ટાઈપના તમે કરી અને ઘર બેઠા આધાર e-KYC કરી શકો. એકદમ સિમ્પલ પ્રોસેસ છે, ખાલી ફોટો પાડવાનો છે અને આધાર કાર્ડ, રેશન કાર્ડ લિંક કરી અને ઓટીપી જનરેટ કરવાની આખી પ્રોસેસ છે, સિમ્પલ છે. તો જે પણનું થઈ જશે એનો તમને આ રીતનું મંજૂરી આવી જશે, મંજૂરી મોકલો, બરોબર. એટલે એ ભાઈનું જે ઓકે બટન દબી નીચે મંજૂરી મોકલો, બરોબર. તો આ રીતનું થઈ જાય એટલે તમે એમનું આધાર e-KYC સક્સેસફુલ થઈ ગયું ગણાશે, બરોબર. એમાં કોઈ લાંબી બીજી પ્રોસેસ છે અને એકદમ સરળ છે. એક વખત વીડિયો જોતા જાઓ અને કરતા જાઓ એટલે તમને સરળતાથી થઈ જશે. વીડિયો સારો લાગ્યો તો તમારા એવા મિત્રોને જરૂર મોકલો, જેથી ઘર બેઠા આધાર e-KYC કરી શકે. કંઈ પણ ન સમજાય તો કોમેન્ટ કરજો મિત્રો, બરોબર. તો આપણે ફોન ઉપર પણ જવાબ આપશું. Thank you, video જોવા બદલ ખૂબ આભાર.